તો હાલો દોસ્તો, સ્વાગત છે ફરી તમારું મારા એક ઓર નવા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છીએ bhavnath mandir. તો આ પાછળ તમે જોવો છે bhavnath mandir છે અને મુરગીકુંડ પણ એમાં જ આવેલ છે. તો વિડીયોમાં બના રહેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવા વીડિયો તમને મળતા રહે. આ દૂરબીન છે અને આ દૂરબીનમાંથી તમે ગિરનારના દર્શન કરી શકો છો. મંદિરમાં એન્ટર કરતાં જ તમને આ રીતનું સુંદર મજાની નાની નાની આકૃતિથી બનાવેલું જોવા મળશે.
જે કર બેટા, જે કર લે.
આ જગ્યાએ એક બોર્ડ મારેલો છે અને આ બોર્ડમાં મુરગી કુંડનો ઇતિહાસ છે, તે તમે વીડિયો પોઝ કરીને વાંચી શકો છો.
બહાર નીકળવાનો પ્રયત્ન કરે.